સુરતમાં હેડ ઓફિસ ધરાવતી ડીજીવીસીએલનું 20,000 કિમીનું અંડરગ્રાઉન્ડ કેબલ નેટવર્ક છે, જેમાં ક્યાં ફોલ્ટ થયો છે તે શોધવા માટે જર્મન ટેકનોલોજીના રોબોટવાળી 17 વાનની ખરીદી કરી છે. એક વાનની કિંમત અંદાજે 1.82 કરોડ રૂપિયા છે. DGVCL હવે અંડરગ્રાઉન્ડ કેબલમાં થતા ફોલ્ટ ઝડપી શોધવા માટે નવી ટેકનોલોજી અપનાવી છે. કંપનીએ ખાસ ફોલ્ટ ડિટેક્શન વાન ખરીદી છે. જે રીતે હૃદયની નસોની એન્જિયોગ્રાફી અને એન્જિયોપ્લાસ્ટી કરાય છે, તે રીતે અંડરગ્રાઉન્ડ વાયરિંગનો ફોલ્ટ શોધી શકાશે. ડીજીવીસીએલે 30.94 કરોડના ખર્ચે કુલ 17 ફોલ્ટ ડિટેક્શન વાન ખરીદી છે, જે હવે દક્ષિણ ગુજરાતના વિવિધ વિસ્તારોમાં કાર્યરત થશે. આ વાનમાં જર્મન ટેકનોલોજીથી સુસજ્જ મશીન લગાવવામાં આવ્યું છે, જે અંડરગ્રાઉન્ડ વાયરોમાં ફોલ્ટ કયા સ્થળે, કેટલા ઊંડાણે અને કેટલા વિસ્તાર સુધી થયો છે તે જાણી શકે છે. વાસ્તવમાં આ ટેકનોલોજી કરંટ મોકલીને જોઈ શકે છે કે ફોલ્ટ કયા સ્થળે અટકી રહ્યો છે, જેને વીજ વિભાગ કેબલનું એક્સરે કહી શકાય છે. MF Patel, additional chief એન્જિનિયરે કહ્યું કે આ ટેકનોલોજી એ રીતે કામ કરે છે જે ડોક્ટરો મનુષ્યના હૃદય માટે એન્જિયોગ્રાફી અને એન્જિયોપ્લાસ્ટી કરે છે. તફાવત એટલો કે અહીં વીજ લાઇનની નસો તપાસાય છે. સુરત સર્કલમાં આ પૈકી ચાર વાન કાર્યરત છે. રાંદેર, પીપલોદ, ઇન્ડસ્ટ્રીયલ અને અર્બન વિસ્તારોમાં છે. રૂરલમાં કડોદરા, બારડોલી અને વ્યારામાં પણ ચાર વાન કાર્યરત છે.
હું M M Patel, Additional Chief Engineer, DGVCL Surat. DGVCL દ્વારા અંડરગ્રાઉન્ડ ફોલ્ટ લોકેટ કરવા માટેની 17 વેન ખરીદવા માટેની પ્રોસેસ કરવામાં આવેલી હતી અને અત્યારે 17એ 17 વેન સપ્લાય પણ થઈ ગઈ છે. આ વેનની ખાસ ખાસિયત એવી છે કે અંડરગ્રાઉન્ડ નેટવર્કમાં ફોલ્ટનું લોકેશન ખૂબ જ એક્યુરેસીથી મળે છે અને આ જ્યારે અત્યારે હાલના સંજોગોમાં આપણે જે આઉટસોર્સિંગથી કરીએ છીએ, એ જે ઇન્સ્ટ્રુમેન્ટ હોય છે એની એક્યુરેસી એટલી હોતી નથી અને ઘણા કેસોમાં તો જલ્દી મળતું પણ નથી, ફોલ્ટ એમને એમ છૂટી જાય છે અને પાવર સપ્લાયની ઘણી ફરિયાદો એના લીધે વધે છે. આ વેન હવે આવવાથી અને મોટાભાગના ડિવિઝનમાં જેમાં જેમાં અંડરગ્રાઉન્ડ નેટવર્ક છે ત્યાં આપી દેવાથી પોતે ત્યાં એમના લેવલે ઓપરેટ કરશે, એટલે તરત જ સેમ ડે અને તરત જ વિધિન કલાકો ફોલ્ટ મળી જશે.
કેટલો ખર્ચો થયો છે ને અત્યારે આપણી પાસે કેટલી વેન છે?
અત્યારે જે એક વેન જૂની હતી, 2017માં પરચેસ કરેલી અને 17 નવી ખરીદી છે.
મુકેશ ગુરવ, Divyang News, સુરત.